નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટનો આ સ્પેશિયલ એપિસોડ વતન ખેરાળુથી. માનનીય વડાપ્રધાનની ત્રીજી મુદત જે છે એના તો ઠેકાણા નથી. એમના નેતૃત્વમાં સરકાર ગમે ત્યારે ગબડી પડે એમ છે અને ભાઈ મહારાષ્ટ્રમાં જઈને ડીંગ હાંકે છે કે બે હજાર ને ઓગણત્રીસમાં પણ હું જ વડાપ્રધાન થવાનો છું. આમ તો ચારસો પારના નારા બહુ લગાવ્યા, ત્રણસો ને સિત્તેર બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે, કારણ કે જમ્મુ કાશ્મીરમાં ત્રણસો ને સિત્તેર ની જે કલમ, બંધારણની કલમ અથવા અનુચ્છેદ જે એને વિશેષ દરજ્જો આપતો રહ્યો, એ દૂર કરી નાખ્યાનો જાણે કે મીર માર્યો હોય એમ ત્રણસો ને સિત્તેર દૂર કરવાને કારણે ભારતીય જનતા પાર્ટીને ત્રણસો ને સિત્તેર બેઠકો મળશે એવી માળા જપતા હતા ભારતીય જનતા પાર્ટીના મોદી, શાહ અને બીજા નેતાઓ. બેફામ બનીને ચૂંટણી પંચ ની આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરીને એમણે મુસ્લિમ વિરોધી ઝંઝાવાતી પ્રચાર કર્યો. સનાતન ધર્મના સર્વોચ્ચ જે સંતો કહેવાય, માર્ગદર્શકો કહેવાય, એવા ચાર પીઠના શંકરાચાર્યોની સલાહને અવગણીને અયોધ્યાના અધૂરા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કરાવીને ભાઈએ પોતાના ઢોલ પીટાવ્યા હતા નરેન્દ્ર મોદીએ. અને તમને ખબર છે કે કેવી અવસ્થા થઈ. લોકસભાની ચૂંટણીમાં ત્રણસો ને સિત્તેર મળવાને બદલે, બસો ને બોતેરની બહુમતી મળવાને બદલે છપ્પનની છાતીવાળાને એક અકેલા સબ પર ભારી ના ડાયલોગ ડિલિવરી કરનારા નરેન્દ્ર દામોદર દાસ મોદીને, એમની પાર્ટીને બસો ને ચાલીસ બેઠકો મળી. હવે બસો ને ચાલીસ બેઠકો મળી અને વડાપ્રધાન પદ એમની પાસે હોય, E D, C B I, enforcement directorate, C B I ના કેસીસ જૂના પંદર વર્ષ વીસ વર્ષ જૂના કેસીસ એ ખોલી ખોલીને રાજકીય નેતાઓને ડરાવવા, ધમકાવવા અને જેલમાં નાખવાના ખેલ એમણે ચાલુ ચૂંટણીએ કર્યા.
અને જ્યારે બસો ચાલીસમાં સમેટાઈ ગયા ત્યારે એમણે જે પ્રચાર મુસ્લિમ વિરોધી કર્યો હતો, એ મુસ્લિમ સમર્થક જે હતા પક્ષો, એવા બે પક્ષો, તેલુગુ દેશમ પાર્ટી અને જનતાદળ યુનાઇટેડ, એના ટેકે, એની કાખઘોડી પર ભાઈએ સરકાર રચવી પડી. છપ્પનની છાતી સંકોચાઈ ગઈ, ચહેરા પરનું નૂર ઉડી ગયું. જે છાતી કાઢીને જે ભાઈ ચાલતા હતા, રૂઆબથી ચાલતા હતા, એ નતમસ્તક થવા માંડ્યા. કારણ કે જો ચંદ્રબાબુ નાયડુ, જેમને આંધ્રપ્રદેશમાં સ્પષ્ટ બહુમતી મળી અને ત્યાં ભારતીય જનતા પાર્ટી પણ એમની સાથે આઠ બેઠકો સાથે વિધાનસભામાં છે અને એક મિનિસ્ટર એમનો ત્યાં છે, પણ ધારો કે ભારતીય જનતા પાર્ટી છૂટી થઈ જાય તો પણ ચંદ્રબાબુ નાયડુને કોઈ વાંધો ના આવે. જેડીયુ એ તો આરજેડી સાથે પલટુરામ પલટી મારીને ફરીથી મુખ્યમંત્રી પણ બની શકે, ભાઈને ખબર છે, એટલે એમણે નવા નવા ખેલ શરૂ કર્યા. જે પાર્ટીઓએ એમને સમર્થન આપ્યું, શિવસેના એકનાથ શિંદે, એનસીપી અજીતદાદા પવાર, ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી અને બીજા પૂંછડિયા ખેલાડીઓને એ તોડફોડ કરીને, ઓપરેશન લોટસ કરીને, સમર્થકોનું ઓપરેશન લોટસ કરીને, ભાઈશ્રીનો અંદાજ એવો હતો કે બસો ને બોતેર એ બહુમતી કરી નાખીશ, એમને ભારતીય જનતા પાર્ટી સાથે જોડી દઈશ અને પછી પાંચ વર્ષ સુધી હું રાજ કરીશ. અને હવે તો રૂઆબ જુઓ એમનો, એમણે ગઈકાલે મહારાષ્ટ્રમાં બહુ સ્પષ્ટપણે કહ્યું કે બે હજાર ને ઓગણત્રીસમાં ફરીને એક વખત એનડીએ સરકારના મુખ્યમંત્રી તરીકે હું આવીશ. એમણે આ સંકેતો આપ્યા, પણ એમના જે પબ્લિક રિલેશન મેન છે સંબિત પાત્રા, આમ તો લોકસભાના સભ્ય પણ થયા છે પૂરીથી, હવે ગઈ વખતે હારી ગયા હતા, એમણે પણ એમનું વાજુ વગાડ્યું. એમણે એક્સ ઉપર એટલે કે ટ્વિટર ઉપર લખ્યું कि ये फिनटेक्स फिनटेक का पांचवा समारोह है, मैं दसवें में भी आऊंगा. हर साल एक समारोह होता है, એટલે કે પાંચમો સમારોહ છે અને દસમા સમારોહમાં પણ આવું આવીશ એ પીએમએ ત્યાં આગળ કહ્યું. ફિનટેક્સના એ સમારંભમાં પીએમ એમ કહેવા માંગતા હતા કે હું બે હજાર ને ઓગણત્રીસમાં પણ મુખ્યમંત્રી થવાનો છું. અત્યારના તો ઠેકાણા નથી, પણ ભાઈ શ્રી પાંચ વર્ષ પછી પણ સોરી વડાપ્રધાન થવાનો છું, ક્ષમા કરશો. જોકે મુખ્યમંત્રી ગુજરાતના પાછા થઈ જાય તો એ બહુ આશ્ચર્ય ન પામવું, પણ આપણે વડાપ્રધાન પદની વાત કરીએ છીએ. મુંબઈમાં ગ્લોબલ ફિનટેક ફેસ્ટિવલમાં એમણે હાજરી આપી અને ત્યાં એમણે મોટા મોટા ઇન્વેસ્ટમેન્ટના આંકડાઓ આપ્યા કે ફિનટેક ક્ષેત્રની અંદર એકત્રીસ અબજ ડોલરનું રોકાણ થવાનું છે વગેરે વગેરે વગેરે. આ દેશનું અર્થતંત્ર એ તમને ખબર છે કે અર્થતંત્રની વાતો તો બહુ કરે છે, આમ હરિયાળું અર્થતંત્ર બતાવવાની કોશિશ કરે છે, દુનિયામાં ત્રીજા ક્રમે અમે આવી જઈશું એમ કે છે, પણ આ દેશને માથે કેટલું દેવું છે, એમના શાસન દરમિયાન કેટલું દેવું વધ્યું છે એ તમને ખ્યાલ છે. ઓછામાં પૂરું અત્યારે જે ગાડીઓ ચાલે છે, રેલવે ગાડીઓ, એ તો સમયસર ચાલી શકતી નથી અને ભાઈને બુલેટ ટ્રેનના અભરખા છે અને લાખો કરોડ રૂપિયાની લોન જપાન પાસેથી લઈને વર્ષોના વર્ષ સુધી ઉધારી કરવાની છે. એમણે એમણે ક્યાં ભરવાના છે? પ્રજાને માથે, કન્યાને માથે, કન્યાને કેડે ભાર છે. એટલે એમણે આ એક વાત વહેતી તો મૂકી ત્યાં આગળ, અને એના એમને છે ને અત્યારથી મોદી શાહ કામે વળ્યા છે. પહેલા તો વિપક્ષને તોડવાની કોશિશ કરતા હતા, ઇન્ડિયા ગઠબંધનને તોડવાની કોશિશ કરતા હતા, પણ ઇન્ડિયા ગઠબંધન તૂટ્યું નહીં. એકમાત્ર નીતિશ કુમાર પલટુ ચાચા, એમણે પલટી મારી અને પાછા ભારતીય જનતા પાર્ટી સાથે મુખ્યમંત્રી થયા. હવેની જે આવતી વખતે જે ચૂંટણી છે બિહારની વિધાનસભાની, એમાં એમને મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ નથી કરવાના, એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની નેમ છે.
એટલે પેલા બસો ને બોતેર જે કરવા છે એમણે, એ એમણે પોતાના સમર્થકો જે છે એમને તોડફોડ કરીને, જેડીયુના જે સંસદ સભ્યો છે એમને તોડફોડ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને, ધારો કે બાર હોય તો એમાંથી આઠ જણાને ફોડીને, એમાં તો પાછા એમની એમના મિનિસ્ટર જે છે એ લલનસિંહ, એ બીજા સાત જણાને લઈને એમની સાથે જોડાઈ જાય તો એમાં પક્ષાંતર વિરોધી ધારો લાગે નહીં. એવું જ ટીડીપીને તોડવાની પણ એ કોશિશ કરે. સોળ જણા ટીડીપીના અને બે જણા પવન કલ્યાણના, પણ એમના પાસા ઉલટા પડી રહ્યા છે. આ ટીડીપીના જે ગઢમાં ત્યાં આગળ જે વાયએસઆર રેડ્ડી કોંગ્રેસ જે છે, જગનમોહન રેડ્ડીની જે કોંગ્રેસ છે, એ કોંગ્રેસના બે રાજ્યસભાના સભ્યોએ રાજીનામા આપ્યા. પણ એ કંઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો ત્યાંથી એમને પાછા રાજ્યસભામાં કોઈ મોકલે એમ નથી, કારણ કે ત્યાં તો ચંદ્રબાબુ નાયડુ ભવ્ય બહુમતી સાથે છે. એટલે એ લોકો વાયએસઆર કોંગ્રેસમાંથી ટીડીપીમાં જશે, કારણ કે એમણે ફરીને રાજ્યસભાના સભ્ય થવું હોય તો એ ટીડીપી એમને મોકલી શકે રાજ્યસભે, અથવા તો ત્યાં આગળ આઠ જણા ભારતીય જનતા પાર્ટીના એ ફારેક થઈ જાય ટીડીપીથી, તો પણ ચંદ્રબાબુ નાયડુને મુખ્યમંત્રી તરીકે કોઈ વાંધો આવે એમ છે નહીં. એમણે રાજ્યસભાની ચૂંટણી આવી, જે હમણાં બાર બેઠકોની ચૂંટણી થઈ, એમાં હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી પૂર્વે જ કોંગ્રેસમાં ધાડ પાડવાની કોશિશ કરી. કોંગ્રેસના કોણ અસંતુષ્ટ છે તો કિરણ ચૌધરી. કિરણ ચૌધરીને એમણે ભારતીય જનતા પાર્ટીમાં ભેળવીને એમને છે ને રાજ્યસભે મોકલ્યા. પણ એમાં ભાઈ ભૂલી ગયા કે એમના પક્ષમાં છે ને ભારે ઉહાપો થવા માંડ્યો છે. એમના સિનિયર લીડરો રાજીનામા આપવા માંડ્યા છે. આમે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને ગઈ વખતે પણ બહુમતી મળી નહોતી, એના પહેલાની ચૂંટણીમાં એને બહુમતી મળી હતી. ગઈ વખતે એમણે ચૌટાલાની પાર્ટી સાથે ઘર માંડવું પડ્યું હતું અને લોકસભાની ચૂંટણીમાં ચૌટાલાની પાર્ટી જેજેપીની સાથે એમને જામ્યું નહીં, એટલે એ ફારેક થઈ ગયા. અને અત્યારે આમ તો જે સરકાર ત્યાં આગળ હવે તો ચૂંટણી જાહેર થઈ ગઈ છે, એટલે હવે સરકાર જેવું કંઈ છે નહીં, પણ જે સરકાર હતી એમણે જે મનોહરલાલ ખટ્ટરને કેન્દ્રમાં મંત્રી તો પાછળથી બનાવ્યા, પણ એમને મુખ્યમંત્રી પદેથી ફારેક કર્યા અને સૈનીને મુખ્યમંત્રી બનાવ્યા, જે લોકસભાના સભ્ય હતા એ વખતે. એટલે એમના પાસા છે ને ઉલટા પડી રહ્યા છે.
લોકસભાની ચૂંટણીમાં છેલ્લી બે ચૂંટણીઓમાં હરિયાણામાં દસમાંથી દસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી હતી. આ વખતે પાંચ ભારતીય જનતા પાર્ટીને, પાંચ કોંગ્રેસને મળી. બીજા પક્ષોને તોડવા જતા હવે ભારતીય જનતા પાર્ટી તૂટે એમ છે. અને બીજું, એમની જ પાર્ટીમાં સખડ ડખડ છે. આરએસએસના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત એ આ ભાઈશ્રીને જે ભગવાન થઈ જવાના અભરખા હતા, દેવતા થવાના અભરખા હતા, અવતારી પુરુષ, નોન બાયોલોજીકલ એ પોતાને જાહેર કરતા હતા, એ એની જે એમણે ટીકા કરી, જાહેરમાં ટીકા કરી. પહેલી વાર એમણે નાગપુરમાં ઓટીસીમાં ટીકા કરી, ઓટીસીના બૌદ્ધિક વખતે, અને બીજી વાર ઝારખંડમાં સંઘના કાર્યક્રમમાં બૌદ્ધિકમાં મોહનજી ભાગવતે ટીકા કરી. અને આજે એ હમણાં બીજી સપ્ટેમ્બર સુધી કેરળની અંદર સંઘની પ્રતિનિધિ સભાની બેઠક જે મળી રહી છે ત્યાં નરેન્દ્ર મોદીનું આમ તો ભાવિ નક્કી થવાનું છે અને એની વાત આપણે રાતે નવ વાગ્યાના એપિસોડમાં જરા વિગતે કરવાના છીએ, એટલે તમારે એ એપિસોડ જોવો પડશે. અને અમે હવે છે ને અમને સંઘની જરૂર નથી એવું મોદીના અને શાહના કયાગરા જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા એમની સાસુને કારણે જે પાર્ટીમાં છે, કારણ કે પરિવારવાદ તો ભારતીય જનતા પાર્ટીમાં ફાટ ફાટ થઈ રહ્યો છે, એ જેપી નડ્ડા એ ત્યાંની પ્રતિનિધિ સભાની અંદર કુર્નિશ બજાવી રહ્યા છે. કેમ ભાઈ, તમને તો જરૂર નહોતી સંઘની, તો કેમ એમને જવું પડ્યું ત્યાં? પણ એની વાત આપણે નવ વાગ્યાના એપિસોડમાં કરીશું ને તમે નવ વાગ્યાના એપિસોડમાં અમારી સાથે જરૂર જોડાશો એવી મને શ્રદ્ધા છે. આજનો આ એપિસોડ એ તમને જો ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.